અત્યારે જે ગુજરાત પ્રદેશમાં જે જે આ માહોલ બધો ચાલી રહ્યો છે અમારા ક્ષત્રિય સમાજનો રોષ છે અને જે અમારા ક્ષત્રિય રૂપાલા સાહેબ દ્વારા જે અપમાન કરવામાં આવ્યું છે એનાથી અમે બધા ક્ષત્રિય સમાજ નારાજ છીએ અને વીસ વર્ષથી હું ભાજપનું કામ કરું છું આમ તો પહેલો મત મારો નતો સત્તર વર્ષ થયા હતા મારા અધિકાર હતો તે હું ભાજપનો કાર્ય કરતા છું અને આજે મારે મારા સમાજ આજે રહેવાની ફરજ પડી છે હું બોટાદ તાલુકા ભાજપના મહામંત્રી પદેથી આજે રાજીનામું આપું છું કારણ કે જ્યાં સુધી આજે પ્રશ્ન ચાલે છે રૂપાલા સાહેબનો ત્યાં સુધી પતે નહી જ્યાં સુધી એનું હું એવું ઈચ્છું છું એનું સુખદ સમાધાન આવે અને વહેલી તકે એનું સુખદ સમાધાન આવે અને ભાજપના મોરડી મંડળને હું પ્રાર્થના કરું છું કે આના માટે કંઈક પ્રયત્નો કરે ભારત માતા કી જય